એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર, મહત્વની અપડેટ મળી રહી છે. Banaskantha જિલ્લામાં તાપમાન વધતા જનજીવન પ્રભાવિત થયું છે. બનાસકાંઠામાં પણ વધુ તાપમાન જોવા મળી રહ્યું છે, જનજીવન પ્રભાવિત થયું. આજથી ત્રણ દિવસ Banaskantha જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ગરમી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનો સહારો લેતા નજરે પડી રહ્યા છે. બનાસકાંઠામાં પણ આગ ઓકતી ગરમી પડી રહી છે. Banaskantha જિલ્લામાં તાપમાન વધ્યું છે. દિવસે ને દિવસે તાપમાન વધતા જનજીવન પર તેની અસર જોવા મળી રહી છે. બપોરે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, બનાસકાંઠામાં ગરમીનું જોર યથાવત છે અને ગરમી વધુ હોવાના કારણે લોકોને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, લોકો કંટાળી ચૂક્યા છે. શું કહેવું છે લોકોનું?
ચોક્કસથી અગ્નિ, જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લામાં પણ હવે ગરમીનો પારો ઉંચકાય છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ જે રીતે આજથી આગામી ત્રણ દિવસ સુધીની જે રીતે યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને જનજીવન પર પ્રભાવિત થયું છે. જે માર્ગો પર લોકોની અવરજવર વધુ હોતી હતી તે માર્ગો પર બપોર બાદ ક્યાંક સુમસામ ભાસી રહ્યા છે. કરફ્યુ જેવો માહોલ પણ ક્યાંક જામતો હોય છે. તે રીતે Banaskantha જિલ્લામાં અમારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે તે રીતે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ઠંડી શેરડી રસનો ક્યાંક તે લોકો સહારો લેતા નજરે પડી રહ્યા છે. શેરડીનો જ્યુસ ક્યાંક તે લોકોને ઠંડક આપી રહ્યું છે તેવું માનીને તે લોકો શેરડીનો જ્યુસ પીવા માટે આવતા હોય છે. જે રીતે ખાસ કરીને મોટી સંખ્યામાં લોકોની જે રીતે માંગ છે ઠંડા પીણા તરફ તે લોકો વળી રહ્યા છે. જે રીતે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ખાસ કરીને જે રીતે મારે કેમેરામેન દ્રશ્ય બતાવી રહ્યા છે તે રીતે ક્યાંક આ દુકાનો છે ત્યાં આગળ પણ ક્યાંક શેરડી જ્યુસ અને ઠંડા પીણાનો સહારો લેતા નજરે પડતા હોય છે. જે રીતે ક્યાંક ઠંડા પીણા પણ અહીંયા રાખવામાં આવતા હોય છે. દુકાનોના અંદર ક્યાંક લોકો ભીડ જામતી હોય છે, કારણ કે ઠંડા પીણો ક્યાંક લોકોને ગરમીથી રાહત આપે તેવું માનીને તે લોકો ઠંડુ પીણા પીતા હોય છે. આ ક્યાં શેરડીનો જે જે સ્થળ છે ત્યાં આગળ ક્યાંક શેરડીના અહીંયા બનાવનાર લોકો છે તે લોકો ક્યાંક બરફ નાખી રહ્યા છે. જે રીતે ઠંડી ઠંડી શેરડીનો જ્યુસ લોકો પીતા હોય છે ને ગરમીના ખાસ કરીને લોકોને વધુ ગરમીનો અહેસાસ થતો હોય છે, તેના કારણે બપોર બાદ પણ ક્યાંક લોકોની અવર જે માર્ગો પર વધુ હોય છે તે માર્ગો પર સુનસાન ભાસતા હોય છે. જે રીતે મારા કેમેરામેન દ્રશ્ય બતાવી રહ્યા છે, આ રીતે નાના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે, ઠંડા પીણાનો આશરો લેતા હોય છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લામાં આજથી આગામી ત્રણ દિવસ હવામાન વિભાગ દ્વારા જે રીતે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટના પગલે ગરમીનો જે પ્રકોપ છે તે દિવસે ને દિવસે વધતો જતો રહ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તબીબો પણ એક સલાહ આપતા હોય છે, લોકોને આપતા હોય છે કે કામ સિવાય ઘરની બહાર ન નીકળવું, કારણ કે જે રીતે હીટસ્ટ્રોકનું જોખમ પણ રહેલું છે. લોકોને ગરમી વધુ લાગવાના કારણે લૂ સહિત પણ તે લોકોને જે રીતે તેની અસર વર્તાતી હોય છે. આ રીતે ડોક્ટર તબીબો પણ ક્યાંક તે લોકોને કહેતા હોય છે કે વધુ ગરમી હોય તેના કારણે બહાર ન નીકળવું. શું કહેશો, ગરમી વધુ છે, તમે ઠંડુ પીણું પીવા આવે છે? લોકો અહીંના જે વેપારી છે તેમની સાથે વાત કરીશું.
आए दिन से अलावा यहाँ पे ऐसी कैसी भीड़ लगती है, गर्मी बहुत है ज्यादा।
સવારે દસ વાગ્યા પછી રાતના અગિયાર વાગ્યા સુધી ફૂલ ટ્રાફિક હોય છે.
મેડમ,
મારું નામ સોનીલાલ સુરત.
એટલે લોકો વધારે ગરમી હોય છે એટલે અહીંયા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે એવું માની શકાય.
બહુ પબ્લિક સંખ્યામાં ફર્સ્ટ નંબરનું જ્યુસ સેન્ટર છે. આ જ્યુસ સેન્ટર મેન બજાર સિવિલ હોસ્પિટલની સામે આવેલ છે. સવારે દસ વાગ્યેથી ચાલુ રાતના અગિયાર વાગે ચાલુ છે.
એટલે ગરમી વધુ હોવાના કારણે અહીંયા લોકો આવી રહ્યા છે કહી શકાય.
સવારના દસ વાગ્યા પછી બહુ ટ્રાફિક હોય છે. આખો દિવસ ધમધોકાર ટ્રાફિક હોય છે.
એટલે એના વેપારી છે, સ્થાનિક વેપારી છે, તેઓ પણ જણાવી રહ્યા છે કે જે રીતે વહેલી સવારથી લોકો આવતા હોય છે, બપોર સમય ક્યાંક ભીડ વધુ જ આવતી હોય છે, કારણ કે ખરા આકરા તડકાના અંદર ક્યાંક લોકો ઠંડા પીણાનો આશરો લેતા હોય છે. તેઓ માનતા હોય છે કે ક્યાંક અમે ઠંડુ પીણું પીશું તો ક્યાંક ગરમીને અમને આંશિક રાહત મળશે. આ રીતે ક્યાંક તે લોકો આવતા હોય છે, મોડી રાત સુધી આ ચાલતું હોય છે અને જે રીતે લોકો ઠંડા પીણાનો સહારો લેતા નજરે પડતા હોય છે. આ રીતે ક્યાંક ગરમી વધુ હોવાના કારણે લોકો ઠંડા પીણા તરફ હવે વળ્યા છે.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.